પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં દોઢ મહિના પહેલા થયેલ બાઇક ચોરીનો ભેદ ઉકેલાયો છે, જે મામલે એક કુખ્યાત બોટલીગરને ઝડપી લઈ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના ભોજેશ્વર પ્લોટમાં મામાદેવના મંદિર સામે રહેતા વિમલ રતિલાલ લાખાણીએ બે દિવસ પૂર્વે કીર્તિ મંદિર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે ગત ત્રણ ડિસેમ્બરના રોજ તેણે ખારવાવાડના વાંદરી ચોકમાં સાગર ભુવન પાસે પોતાનું મોટરસાયકલ પાર્ક કર્યું હતું, જે કોઈએ ચોરી કરી લીધું હતું. જે ફરિયાદના આધારે વીડી પ્લોટ લકડી બંદર ત્રણ રસ્તા પાસે એક શખ્સને બાઇક સાથે ઝડપી લીધો હતો, જે શખ્સ મનીષ ઉર્ફે મોબાઈલ ગીગાભાઈ મઢવી હોવાનું જાણવા મળ્યું હતું અને તેની પાસે રહેલ બાઇક અંગે આગવી ઢબે પૂછપરછ કરતા દોઢ માસ પૂર્વે તેણે ચોરી કરી હોવાનું કબૂલાત આપી હતી. આ મનીષ સામે અગાઉ પણ બાઇક ચોરી ઉપરાંત પ્રોહિબિશનના અનેક ગુનાઓ નોંધાયેલા છે, ત્યારે પોલીસે તેની વધુ પૂછપરછ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.